નમસ્કાર મિત્રો, આજે એક સુંદર મજાની રજૂઆત કરવી છે. રજૂઆત એ છે કે બનાસકાંઠા જિલ્લાની અંદર અનેક જગ્યાએ વરસાદના કારણે, અતિવૃષ્ટિના કારણે પણ તમે જોયું પાણી ભરાયા. 6, 7, 8 અને છેલ્લે 9 તારીખ સુધી જે વરસાદ પડ્યો એના કારણે અનેક ખેડૂત મિત્રોને પાક નિષ્ફળ ગયું છે, પાક ધોવાઈ ગયો છે, જમીન ધોવાણ થયું છે. તો ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી પણ આવીને મુલાકાત સુઈગામની લઈ ગયા, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ. ત્યાર પછી કૃષિ પ્રધાન પણ સુઈગામની મુલાકાત લઈ ગયા. તેમ છતાં આજે 20-22 દિવસ જેવું થઈ ગયું છે, તેમ છતાં હજી ગુજરાત સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની જે ખેડૂત મિત્રો છે એમને કોઈ સહાય આપવામાં હજી આવી નથી કે હજી કોઈ સહાય આપવાની છે એ બાબતે કોઈ હજી કોઈ પ્રતિક્રિયા કે એમના કોઈ પ્રકારનો પરિપત્ર આવ્યો નથી. તો ગુજરાત સરકાર ફક્ત શું ચૂંટણીઓ આવે ત્યારે જ તાયફા કરવા માટે હોય છે? જ્યારે જે જરૂર નથી હોતી, જે મિટિંગો રાખે છે કે જે ભાજપ સરકાર કે ગુજરાત સરકાર જ્યારે ચૂંટણી આવે છે, ધારાસભ્યની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય, ત્યારે તો મોટા મોટા મંડપો બાંધતી હોય છે, મોટા મોટા વાયદા કરતી હોય છે, ગરીબોની સરકાર છે એવા વાયદા કરતી હોય છે, જ્યારે બસો મૂકતી હોય છે, જ્યારે કરોડો રૂપિયાના તાયફા કરતી હોય છે. પણ જ્યારે ગુજરાતની અંદર અતિવૃષ્ટિ આવે, પાક ધોવાણ આવે અથવા તો કુદરતી કોઈ આફત આવે ત્યારે ગુજરાત સરકાર કોઈ નિરાકરણ કેમ કરતી નથી? કે કોઈ જગ્યાએ ગુજરાત સરકાર આવી અને ખાલી સંવેદનશીલની વાતો કરે છે કે અમારી સરકાર સંવેદનશીલ છે, અમારી સરકાર ગરીબોની સરકાર છે, અમારી સરકાર ખેડૂતોની સરકાર છે. તો તમારી સરકાર ખેડૂતોની છે તો ખેડૂતોને તમે રાહત તો આપી નથી. 20-22 દિવસ થઈ ગયા છે, હજી સુધી કોઈ પરિપત્ર કે કોઈ તમારા ધારાસભ્ય કે તમારા કોઈ મુખ્યમંત્રી હજી કેમ રજૂઆત નથી કરતા કે ખેડૂતોને આટલું વળતર ચૂકવવામાં આવશે? જોવા જઈએ તો 100% સુઈગામ તાલુકાની અંદર નુકસાન થયું છે. બીજા તાલુકાના અનેક જગ્યાએ પણ નુકસાન થયું જ છે, નથી થયું એમ નહીં. તો સર્વે કરવામાં આવે, પાક નિષ્ફળ કેટલો ગયો છે તેનું સર્વે કરવામાં આવે, જમીન ધોવાણ કેટલું થયું છે તેનું સર્વે કરવામાં આવે. કેટલાક લોકોની તો ઘર વખરી, મકાન બધું તણાઈ ગયું છે. વસ્તુ પણ જે ચીજ વસ્તુ હોય છે ઘર વપરાશની તે પણ તણાઈ ગઈ છે, તેનો સર્વે કરવામાં આવે. ફક્ત શું વાતો કરવાથી જ સરકાર ચાલે છે? તો હું ગુજરાત સરકારના મુખ્યમંત્રીશ્રીને પણ કહું છું, કૃષિ પ્રધાનને પણ કહું છું અને આપણા વડાપ્રધાનશ્રીને પણ કહું છું કે સુઈગામ તાલુકાની અંદર અનેક જગ્યાએ હજી પણ પાણી છે, અનેક જગ્યાએ હજી પણ તમે જોવા આવો પાક એકદમ 100% નિષ્ફળ ગયો છે, તો તેમને વળતર ચૂકવવામાં આવે. કેમ કે તમે વળતર ચૂકવશો તો એ દિવાળી સારી કરી શકશે, નહીંતર તમે જુઓ છો કે એમની કેવી સ્થિતિ છે, કેવી પરિસ્થિતિ છે. તમે તો ફક્ત શાસન કરો છો, ગાદી ઉપર બેસો છો, તમારે વીઆઈપી જમવું છે, વીઆઈપી ખાવું છે, ફરવું છે, મોજ મજા કરવી છે, ફક્ત રાજકારણ જ કરવું છે. ગરીબોની તમને પરિસ્થિતિ નથી દેખાતી, અતિવૃષ્ટિમાં નુકસાન આવ્યું એ નથી દેખાતું. એટલા માટે કહું છું કે તાત્કાલિક ધોરણે જે ખેડૂતોને બનતી મહેનતે તાત્કાલિક ધોરણે એમના ખાતાની અંદર દિવાળી પહેલાં સર્વે કરી કેટલું નિષ્ફળ ગયું છે તેનો સર્વે કરીને તાત્કાલિક ધોરણે એમના ખાતામાં જે સહાય આપી શકાય તે આપવામાં આવે તેવી આશા રાખું છું. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. વધુમાં વધુ શેર કરશો તો મુખ્યમંત્રી સાહેબ શ્રી છે, આપણા કૃષિ પ્રધાન છે અને જે સરકાર છે તેમના જે અંદર સંચાલન કરી રહ્યા છે ત્યાં સુધી પહોંચે તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.